ગત ચૌદ માર્ચ બે હજાર ચોવીસ ની રાત્રે બનેલી આ ઘટના બાદ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી અને ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી પેટમાં દુખાવાની ફરિયાદ બાદ હોસ્પિટલમાં સમગ્ર મામલો બહાર આવ્યો પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી આ ઘટનાએ સ્થાનિક સમાજમાં આક્રોશ ફેલાવ્યો છે અને પોલીસે કડક કાર્યવાહીની ખાતરી આપી છે ગત તારીખ ચૌદ નવ બે હજાર રોજ રાત્રિના લગભગ જીરો કલાકની આસપાસ ઇચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે વધતી આવતા અમુએ બી તથા પોક્ષોની વિવિધ કલમો હેઠળ બાળકીને ગર્ભવતી કરતા બાળકીને પેટમાં દુખી આવતા તેની માતા ખાનગી હોસ્પિટલમાં તપાસ પટેલે ગઈ તેમજ આ ખાનગી હોસ્પિટલમાં બાળકીની સોનોગ્રાફી કરતાં તેને પાંચ માસ પણ બહાર આવતા સમગ્ર બનાવ પ્રકાશમાં આવ્યો હતો અને આમોએ તેનું તુરંતિઝન્સ લઈ આ અંગે બળાત્કારનો તથા પક્ષોની વિવિધ કલા હેઠળ ગુનો દાખલ કરેલ છે અને ગત સાંજ રોજ આમોએ બાળકીના જે કૌટુંબિક કાકા આરોપી થાય છે તેની ધરપકડ કરી લીધેલ છે